ભ્રષ્ટ અધિકારીઓ સામે એકશનનો સિલસિલો યથાવત છે. દાદાની સરકારે વધુ એક ભ્રષ્ટ અધિકારીને હટાવ્યા છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરત પટેલને એફઆરસીમાંથી હટાવવામાં આવ્યા. ભરત પટેલ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. રાજ્યના શિક્ષણ વિભાગે ભરત પટેલને હટાવ્યા છે. તો ભરત પટેલ એફઆરસીના અમદાવાદ ઝોનના સભ્ય હતા. ભરત પટેલ લાંચ માંગતા હોવાની સરકારને ફરિયાદ મળી હતી. શાળા સંચાલકો અને ટ્રસ્ટે સરકારને આ મુદ્દે ફરિયાદ કરી હતી, ત્યારે ભરત પટેલને હટાવવામાં આવ્યા છે. દાદાની સરકારે વધુ એક ભ્રષ્ટ અધિકારીને હટાવ્યા છે. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભરત પટેલને એફઆરસીમાંથી હટાવવામાં આવ્યા છે. ભરત પટેલ પર ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. શિક્ષણ વિભાગે આ કાર્યવાહી કરીને તેમને હટાવ્યા. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ ફોન લાઈનથી જોડાયા છે. જી હિરેન, હવે ભરત પટેલને હટાવવામાં આવ્યા છે.
જે રાજ્યની ફી રેગ્યુલેટરી કમિટી છે કે જે ખાનગી શાળાઓ છે તેની ફી નક્કી કરતી હોય છે અને અમદાવાદ ઝોનના ભરત પટેલ સભ્ય હતા. પોતે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોવાથી તેની નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ રાજ્ય સરકારને કેટલાય શાળા સંચાલકો તેમજ શાળા ચલાવતા ટ્રસ્ટ તરફથી ભરત પટેલ લાંચ માંગતા હોવાની ફરિયાદો મળી હતી, ભ્રષ્ટાચારની ફરિયાદો મળી હતી. આ ઉપરાંત ભરત પટેલ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરતા હોય તેવી પણ અસંખ્ય ફરિયાદો મળી હતી. આ ફરિયાદોની ચકાસણી થાય તે પહેલા જ આજે આરોપ ભરત પટેલ ઉપર લગાવવામાં આવ્યા છે. ભ્રષ્ટાચારના, લાંચની માંગણીના અથવા તો હોદ્દાનો દુરુપયોગ કરવાનો. તે પહેલા જ સરકારે, એટલે કે રાજ્યના શિક્ષણ વિભાગે તેમને ફી રેગ્યુલેટરી કમિટીના સભ્ય પદેથી હટાવી દીધા છે અને હવે આ અંગે તપાસ પણ સરકાર કરશે. જે ફરિયાદો મળેલી છે તેમાં કેટલી હકીકત છે, કેટલી લાંચ માંગી હતી, કોની પાસેથી લાંચ માંગી હતી, આ સમગ્ર મામલાની તપાસ થશે. પરંતુ તપાસ થાય એ પહેલા ભરત પટેલને અમદાવાદ ઝોનના સભ્ય પદેથી હટાવવામાં આવ્યા છે. એક રીતે જોવા જઈએ તો છેલ્લા પંદર દિવસથી ભૂપેન્દ્ર પટેલની સરકાર, જેની ઉપર ભ્રષ્ટાચારના આરોપ છે અથવા તો જેની સામે એસીબીની કાર્યવાહી થઈ ચૂકી છે ભૂતકાળમાં અને હાલ પણ ફરિયાદો મળી રહી છે, એ તમામ અધિકારીઓ ઉપર કાર્યવાહી કરી રહી છે. એવા સંજોગોમાં સરકારનો એક ભાગ ગણાતે એફઆરસીના સભ્યને પણ હવે આ એક્શનનો સામનો કરવો પડ્યો છે.
જી આભાર હિરેન, તમામ જાણકારી આપવા માટે.